બનાસકાંઠાના ભાજપ અગ્રણીએ નશાબંધી આબકારી વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારનો આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી છે. ગાંધીનગર નશાબંધી વિભાગના નાયબ નિયામક કેતન દેસાઈ સામે ભ્રષ્ટાચારના સંગીન આરોપો મૂકી સરકારની રેવન્યુની આવકમાં રૂપિયા એક હજાર કરોડથી વધુનો ચૂનો ચોપડવામાં આવ્યો હોવાના આક્ષેપો કરી ભાજપના નેતા મહેશ દવેએ તપાસની માંગ કરી હતી. ભાજપના નેતા મહેશ દવેએ પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી સમગ્ર રેકેટનો પર્દાફાશ કરવાની માંગ કરી હતી. મહેશ દવેએ કરેલા આક્ષેપો મુજબ નાયબ નિયામક કેતન દેસાઈએ પોતાના અંગત ફાયદા માટે મોલાસીસના વેપારીઓને ફાયદો કરાવી સરકારની એક હજાર કરોડ કરતાં વધુની રેવન્યુ આવકને ચૂનો લગાવ્યો છે. બનાસકાંઠાની બોર્ડર પરથી મોલાસીસના વિક્રમજનક ટેન્કરો ગેરકાયદેસર પસાર કરી સરકારને ચૂનો ચોપડ્યો હોવાના આક્ષેપ તેઓએ કર્યા હતા. મોલાસીસ સ્ટોરેજ અને સપ્લાયના નિયમોનો ભંગ કરી કેતન દેસાઈને કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપો ખુદ ભાજપના નેતાએ કર્યા હતા.
ગુજરાતના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા જે પ્રકારે ગુજરાત સરકારના રેવન્યુની આવકને નુકસાન પહોંચાડવાનો એક હજાર કરોડથી વધારે રૂપિયા નુકસાન પહોંચાડ્યું છે, એ બાબતની વિગતો સાથેની વિગતવાર અરજી મેં માનનીય વડાપ્રધાનશ્રી, કેન્દ્રીય ગૃહમંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી સહિત ગુજરાત સરકારના અલગ અલગ વિભાગોને અને તકેદારી વિભાગને પણ આપી છે. બનાસકાંઠા જિલ્લા એનું મુખ્ય પ્રવેશ દ્વાર બની અને અને વીસ હજારથી વધુ મોલાસીસના ટેન્કરો પસાર કરવાનો એક વિક્રમ સર્જ્યો છે બનાસકાંઠાની સરહદમાંથી, અને આખા ગુજરાતમાં એ વસ્તુ પ્રસરી છે, ફેલાઈ છે. અને મોલાસીસ જેવી વસ્તુ માટે એમ થ્રી નામનો પરવાનો લેવા માટે જે કરવું જોઈએ એ એમ થ્રીનો પરવાનો જેની પાસે નથી એવા લોકોને એમ ફોર નામનો પાસ આપ્યો છે. એમ થ્રી નામનો પરવાનો જેને ગુજરાતમાં જેની પાસે છે એવા લોકોને એમ થ્રી પરવાનાના નિયમ પાંચ હેઠળ જે એના શરત નંબર છ છે કે જેમાં ત્રિમાસિક રીતે સબ ઇન્સ્પેક્ટર અને કોન્સ્ટેબલ ફૂલ ટાઈમ એના લાયસન્સીના ખર્ચે આપવાના હોય છે, એ સરકારના ખર્ચે સરકાર પાસે હોવા છતાં એવા લાયસન્સી એને એલોટમેન્ટ કર્યું નથી, એટલા માટે લાયસન્સી પાસેથી પૈસા સરકારને ન મળ્યા. એ રીતે સરકારે પૈસા ભોગવવા પડ્યા અને લાયસન્સીએ નહીં ભોગવ્યા. એ પ્રકારનું પણ સરકારને બહુ કરોડો રૂપિયાનું નુકસાન અને કેતન દેસાઈ નામના Deputy Director of Prohibition and Excise ડિપાર્ટમેન્ટે કરેલ છે. આ કેતન દેસાઈ જે છે એ ઉપરી અધિકારીઓને જેવું જોઈએ એવું પીરસે છે. કોઈને શરાબને કોઈને સુંદરી, જેને જેવું જોઈએ એવું પીરસી અને ઉપરી અધિકારીઓને પોતાના જાસામાં લઈ લે છે. મારે કહેવું છે, કેતન દેસાઈ ખબરદાર, અમારી દીકરીઓ છે, મા દુર્ગા છે, સીતા છે, ભવાની છે, એવી દીકરીઓને તમારા મોજ શોખ માટે ઉપયોગ કરી અને તમારા ગોરખ ધંધાને બંધ કરો અને રૂક જાઓ. આ ગુજરાતની સરકાર અને ભારતની સરકાર કોઈ સંજોગોમાં ચલાવી લેવા માગતી નથી. અને ગુજરાત સરકાર અને ભારત સરકારને મેં વિનંતી કરતા પત્રો લખ્યા છે. મને વિશ્વાસ છે કે ભારત સરકાર અને ગુજરાત સરકાર આ બાબતે યોગ્ય કાર્યવાહી કરશે, તકેદારી વિભાગ પણ યોગ્ય કાર્યવાહી કરશે અને બનાસકાંઠાને જે પ્રવેશદ્વાર બનીને બનાસકાંઠા બદનામ થાય એ પ્રકારનો પ્રયત્ન કર્યો છે, ત્યારે બધી જ રજૂઆતો માટે આગળની કાર્યવાહી થશે.
બનાસકાંઠામાંથી અંદાજે કેટલું મોલાસીસ નીકળ્યો,
લગભગ વીસ હજાર જેટલા ટેન્કરો પસાર કરવામાં આવ્યા છે, જેમને પાસ નથી આપ્યા, એકના એક પાસની ઝેરોક્ષો કરી છે, એટલે બનાવટી દસ્તાવેજો પણ એમણે બનાવ્યા છે. કોન્સ્ટેબલો પણ કંડલા સુધી મૂકીને એમાં પણ ગેરરીતિઓ કરી છે. મિસ્ટર નેનવાલે નામના અધિકારી, હિસાબી અધિકારીનો જે રિપોર્ટ છે એ રિપોર્ટમાં પણ એ વસ્તુનો ઉલ્લેખ છે કે એનઓસી ખોટી રીતે આપવામાં આવી છે, પરવાનો ન હોવા છતાં એનઓસી આપવામાં આવી છે.
ભાજપના નેતા મહેશ દવેએ ઓપરેશન ગંગાજળ અંતર્ગત કેતન દેસાઈ સામે હાઈકોર્ટના જજ અને સિનિયર આઈપીએસ અધિકારી અને એસબીના આઈપીએસ પોલીસ અધિકારીની સીટ બનાવી તપાસ કરવાની માંગ કરી છે. તેઓએ આજે પાલનપુર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી નશાબંધી વિભાગમાં ચાલતા કથિત ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો હતો.